ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. 16 વરસના આઈ કમરીબાઈ જયારે ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ 60 વરસના ખોખરધજ હશે. મહિયરે બેસતી વખતે કાંઈ બહુ નીરખીને મોં નહોતું દેખાણું, કેમકે એક તો માથે રેશમી શીરખ ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયાભાતની પછેડી પહેરેલી. 16 વરસના કાઠિયાણી કોડભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે! ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હીચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણનું ખોરડું ઉજાડવા આવ્યા છે. ગામની આઘેડ બાઈઓ આવીને આ જોબનવતીને પગે પડી પડીને કહેવા લાગી, "આઈ, અમે તો તમારાં છોરું કહેવાઈએ, આશીષ દો." ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરાં આઈને પગે લગાડવા લાગી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહી પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને સહુના મોઢાં આઈ બોલતાં જ ભારેખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલાં લઈ, શેથે હિંગળો પૂરી, પાટીએ સુગંધી શેથો ચોપડી, કપાળે ટીલડી ચોડી, ગાલે શેથાની નાનકડી ટપકી કરી અને નેણને સાંધે ભરી કમાણ જેવાં કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેવતેવડી સહિયર તૈયાં કોણ હોય? હોય તો ખરાં, પણ આઈને એવું થાય, આઠે પહોર અને આઠે ઘડીએ બાપડાં તો આઈ આઈ ને બસ આઈ.
કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યાં. કસુંબલ, ભાતીગળ અને સુગંધી લુગડાં ઉતારીને એણે ગુઠ્ઠાં વસ્ત્રો ધારણ કરી લીધાં. કપાળની તાંત, કાનની પાંદડી અને ડોકના હાર. મને કાંઈ હવે અરઘે, હું તો આઈ કહેવાઉં એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યનાં જ એંધાણ રાખ્યાં. કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી-પુરુષો જયારે આઈ કહીને એની સાથે વાત કરતા ત્યારે કાળા મલીમ વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતાં. દાડમકળી જેવા 32 દાંતની એને ભોઠપ આવતી. સમજણા થયાં ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમેય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું એ એમની રાત-દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ-ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાંસળીમાં પડી પડી ઘી નાખીને પાંચે ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાળા દૂધના બોઘરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ખોબા ભરી ભરી ભેળવ્યા અને સવા સવા ગજ પનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી વણાયા હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા એટલે ઘડતાં ઘડતાં રોટલાને માથે ખાજલી, લોરિયું અને સાંકળીની ભાતીએ ઉપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને એણે ત્રાંબા જેવા બનાવેલા, એવા તે ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો સેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું. પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢાં વડે ચાવી શકેને? પણ આ તો કડાકાદાર રોટલો! આપાએ મહેમાનોને પૂછ્યું, "કાં બા, રોટલો તમને ફાવે છે?
કે ઓહો! આપા ભાણ પરોણા વખાણ કરવા લાગ્યા. આવા રોટલા તો અહીં જ ભાળ્યા, કેવી રૂડી ત્રણ ત્રણ ભાતિયું ઉપડી છે. એવો દેખાવડો રોટલો છે કે ભાંગવાનુંય મન નથી થાતું. આપા, અમારા આઈ તો રાબ છાશે ભારે ડાહ્યા દેખાય છે. આપા ભાણના ભાગ્ય ચડિયાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાંસળીમાંથી દૂધ પીતાં પીતાં ઉમેરો કર્યો. હા બા, ભાગ્ય તો ખરા, આપા ભાણ મરકતાં મરકતાં બોલ્યા, પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે કયાં લેવા જાય? નાનકડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કડકડિયા રોટલા ખાતાં પેઢામાં કેવી બળતરા હાલતી હશે? રોટલાની રૂડપ જોઈને હવે આંખ્યું ધરવવી રહી. બા, પણ હોજરીની આગ એમ રોટલા જોઈએ કાંઈ ઓલાય છે? હશે એવી સૂરજની મરજી. બીજું શું થાય? મનમાં વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવતી આઈને આજ બરછી જેવા મર્મબાણ મરીને વીંધ્યા છે એટલે હવે તે પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઊઠીને સૂવાને ઓરડે ગયા. આઈ બેઠાં હતાં પણ ગઈ કાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં કેમ વહેલું વહેલું એક દિવસમાં ઘડપણ વરતાય છે? આઈએ મોં મલકાવ્યું, હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઊઠ્યા, અરર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસે દાડમ કળિયું કયાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો, રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી, કાળો કોપ કર્યો. પણ શા સારું? બોખાની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ ફૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા. પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી હસવું ઉતાર્યું જ નહીં. જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યાં ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા.